સરદાર પટેલ સ્કૂલમાં લાઇટ વહી ગઈ હોવા છતાં શૈક્ષણિક કાર્ય ચાલુ રખાતા કેટલીક વિદ્યાર્થીઓને સફોકેશન થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. સરદાર પટેલ સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ હતું તે દરમિયાન લાઇટ વહી ગઈ હતી. લાઇટ ન હોવા છતાં પણ શૈક્ષણિક કાર્ય ચાલુ રખાતા જેમાં બે વિદ્યાર્થીનીઓને ભારે સફોકેશન થતા બેભાન જેવી બની ગઈ હતી. વિદ્યાર્થીનીઓને તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. બનાવના પગલે શાળા સંચાલકો સામે વાલીઓનો રોષ ભભૂકી ઉઠ્યો હતો.
હમ.
આમ આમ જવા દો મામા.
હા બેટા, પાણી પીવું છે થોડું?
ના ના.
પરસેવાથી, હા, પરસેવાથી તકલીફ થઈ ગઈ છે. બેભાન થઈ ગઈ. ફોન કર્યો તો એ લોકોએ કાંઈ કર્યું જ નહીં. કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં. વહી ગઈ હતી, લાઈટ જ નહોતી. અગિયાર વાગે મને બેભાન થઈ ગઈ, તમે આવી જાઓ સ્કૂલ. એમને ત્યાં સુધી તો બેઠા જ રહ્યા.
સ્કૂલનો લોગો દેખાય, ડ્રેસ પહેર્યો છે. કઈ સ્કૂલ? સ્કૂલનો લોગો રાખજો. હા, પંખા હેઠળ લઈ લેવાય ને.
સ્કૂલેથી અમે બજારમાં હતા, સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, તમારી દીકરી બેભાન જેવી થઈ ગઈ છે, તો તમે જલ્દી સ્કૂલે આવો છે, અમે ડૉક્ટરને બોલાવ્યા છે. પછી અમે ત્યાં પહોંચ્યા પછી હજુ કોઈ ડૉક્ટર બોક્ટર કોઈ આવ્યું નથી, નથી એકસો આઠ બોલાવ્યું, કોઈ વસ્તુ ક્યાં બોલાવી નથી. અને સ્કૂલની અંદર આખી સ્કૂલમાં લાઇટની વ્યવસ્થા, લાઇટ છે નહીં, જનરેટરની વ્યવસ્થા નથી. અને ગરમીના મારે છોકરા છોકરાને ક્લાસમાં બેસાડી રાખ્યા છે. જવાનું પણ લાઇટ ના હોવા છતાં તો બહાર બેસાડી દેવાય ને, સ્કૂલ ક્લાસમાં ન બેસાડે ને એ લોકોએ.
કેટલા વિદ્યાર્થીઓ છે?
ત્યારે ત્યાં દસ બાર છોકરાઓ છે, છોકરીઓ છે, જે બધાને આ જ તકલીફ છે.
અમે ઘરે હતા તો સ્કૂલેથી ફોન આવ્યો કે આવી રીતે દીકરીઓને મજા નથી, તો તમે ફટાફટ આવો. અમે ત્યાં ગયા ત્યારે અનકોન્શિયસ હાલતમાં મારી દીકરી અને સાથે બીજી બે ચાર દીકરીઓ ત્યાં આગળ સુવડાવેલી હતી. અમે જેને પૂછ્યું કે ભાઈ, આ શું થયું? તો કે ના ના, આ લોકોને સફોકેશનના હિસાબે આવી રીતે થયું. પછી ત્યાં અમે ઊભા હતા તો એટલી વાર અડધી પોણી કલાક તો અમારે પહોંચતા થઈ છે, એની પહેલા અડધી પોણી કલાકથી બનેલો બનાવ. આ લોકોએ એકસો આઠે ન બોલાવી અને કોઈને જાણ પણ ન કરી અને અમને જાણ કરી, અમે પહોંચીએ એટલી વાર તો લાગે જ. અમે જઈને પછી એકસો આઠને અમે ખુદે ફોન કરીને એમને બોલાવી અને એકસો આઠમાં લઈને આવ્યા. દાદરા ઉતરવા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યાંથી ખુરશીમાં અમે તેડીને આઠ જણા અમારા સગા સંબંધીઓએ ભેગા થઈને હેઠી ઉતારી. જ્યાં સુધી અમારી પાસે સ્ટ્રેચરની સુવિધા નહીં, નહીં સ્કૂલમાં કોઈ પણ જાતની સુવિધા નથી, જેનો અમને ઘણો દુઃખ થયું અત્યારે. આ જો મારી દીકરીને કાંઈ થશે તો હું એનો બ્લેમ પૂરેપૂરો સરદાર પટેલ સ્કૂલ ઉપર કરીશ.